તમને હે ને વાંહે દેખાય નહીં બસ સ્ટેન્ડ લાગતું છે, પણ હકીકતમાં બસ સ્ટેન્ડ નથી, આ એરપોર્ટ છે. તો આપણે આવી ગયા છીએ ને એરપોર્ટ, આપણે જવાનું છે અહીંયા રાજકોટથી હવે ગાંધીનગર. પ્લેન આપણી વાંહે જ પડ્યું, પણ એ આપણું નથી, આપણું હમણાં હમણાં આવે છે. હુતા હુતા જવાનું આપણે પહેલી વાર.
એક કલાક પછી એવી જગ્યાએ હોલ્ડ પડ્યો જ્યાં ફક્ત કૂતરાઓ જ આવી શકે, માનવી તો દૂર દૂર સુધી નથી દેખાતા.
તો બહુ મોટી મોટી કરી નાખી ને, હુતા હુતા જશું, નામ જશું ને તેમ જશું ને, કાંઈ એમાં એનું થયું નહીં. બસ સુકી ગયા હતા આપણે. એવું થયું હતું કે સાડા ચારની બસ હતી ને હું ચાર વાગ્યાનો પહોંચી ગયો હતો ને, તો એ પાંચ વાગ્યા સુધી રાહ જોઈ પણ બસ આવી જ નહીં. પછી પૂછવા ગયો અહીંયા બારીએ, તો કે તમારી બસ તો કે વહી ગઈ છે. હવે અમદાવાદ વાળીમાં બેઠો હું, અહીંયાથી અહીંથી અમદાવાદ જઈશ અને અમદાવાદથી ગાંધીનગર.
અમદાવાદ આમ તો હું ત્રીજી વાર આવ્યો અને ત્રણેય વાર મોઢામાંથી એક જ શબ્દ નીકળે, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક.
અમદાવાદની ધરતી ઉપર આપણા પગ પડી ગયા છે, પણ આપણે ટાંટીઓ અહીંથી તપાવવાનો, આપણે જવાનું ગાંધીનગર. ગાંધીનગરની બસ ગોતી ક્યાં આવે. ગુપ્ત સૂત્રથી જાણવા મળે કે આપણે વીસ નંબર ઉપર જવું પડશે. ગાંધીનગરની બસમાં બે ગયા છીએ, હવે ગાંધીનગર જઈને મળવી. ફાઇનલી મિત્રો વેટ is over ને આપણે પહોંચી ગયા ગાંધીનગરમાં. એટલે આટલું ચાર કિલોમીટર આગું છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે રક્ષા શક્તિ સર્કલ ઉતરવાનું હતું. અહીંયા ઉતરી ગયા છીએ, આપણે શીખવાનું છે કલમ કટાવ ગણપતિ ઘર, કારણ કારણ કે ગાંધીનગરમાં ક ખ ગ છ એવું જ આવે નકરું. તો ભાઈ લેવા આવે આપણને, હવે જાવી પછી ખબર નહીં ક્યાં જવાનું ક્યાં નહીં. ત્યારનો અમદાવાદના ગાંધીનગરમાં આવ્યો ને જ્યાં નકરો ટ્રાફિક જ દેખાય, જ્યાં જોવે નકરો માણા માણા, કેમાં ઉપરથી માણાનું વાદળું ફાટી ગયું એટલા માણા જ્યાં જોવે ટ્રાફિક તો રૂકો નામ જ નહીં લેતું.
તો વિજયભાઈ આપણને લેવા ગયા ને હવે જવાનું છે, ક્યાં જવાનું છે મને નથી ખબર.
વિજયભાઈ આપણને લઈ જાય દાળ પકવાન ખાવા અહીંયા. હવે ટ્રાય મારી ગાંધીનગરના દાળ પકવાન.
આપણે તો રાજકોટના દાળ પકવાન ખાતા હોય એટલે એના દાળ પકવાન તો મને પચાસ ટકા જ ગમ્યા, કેમ કે આમાં બટેકા અને જલજીરા નાખે. બેઠા બેઠા એમ કંઈક ડિસ્કસ કરતા ને ફોનને ન જોવાનો તે પડી ગયો હેઠો.
તો ફાઇનલી આપણે હે ને ગિફ્ટ સિટીમાં એન્ટર થઈ ગયા એવી. જો અહીંથી ગિફ્ટ સિટી એન્ટર થાય. હું વીઘાનો ભાવ કેટલો? પચાસ કરોડ. ખાલી એક વીઘાનો ભાવ પચાસ કરોડ અહીંયા. તો આપણે રખડતા ફાટકતા હે ને ગિફ્ટ સિટીના ક્લબ હાઉસ આવી ગયા આવી. હવે સિક્યુરિટી વાળા હે ને અંદર તો આપણને નહીં જવા દે, સિક્યુરિટી વાળાને પછી કાંઈ ભાડું હું હાલે. તો હાલો અણી કાઢવી એમ. એન્ટ્રી હે અંદર જાને કી? હે जा सकते हैं, मतलब वीडियो शूट करना है।
बिल्कुल जा सकते हैं सर।
ये इधर रेंट कितना रहेगा?
वो तो रिसेप्शन में सर आप पता कर लोगे।
रिसेप्शन मतलब आपको मोटा मोटा तो पता होगा ना कितना रेंट रहता है।
ये अब आइडिया नहीं
अरे कुछ भी आइडिया तो होगा ना, आप जॉब कर रहे हो, आपको आइडिया नहीं है।
कुछ भी है, ये आइडिया नहीं, रिसेप्शन में मालूम चल जाएगा।
રિસેપ્શન में તો રિસેપ્શન જવાનું કે આ બધું બધી બસ જવાનું જ છે. હાલો હાલો ફટાફટ યાર, બહુ જાજુ હાલવાનું છે. એક તમારા હાટું ને એક મારા હાટું લઈ લેવાનું થાય ને
હો, આપણે બે એક એક રૂમ લઈ લે એટલે વાર્તા પતી.
વાર્તા પતે. પણ અહીંયા તો એન્ડ આવી. આ શું સીંડું ઠેકવું પડશે વાડ. વાહ ભાઈ વાહ, ટૂંક ટૂંક થાય. ઓ બાપ રે, અહીંયા પેલા ગાંધીજીનો ચરખો રાખ્યો છે. ચરખો આંખો નથી ને.
सर जी वो थोड़ी इंक्वायरी करनी थी। गुजराती में बोलो या हिंदी में? हिंदी बेस्ट रहेगा ना। ओ आपके पास ही आ जाता हूँ। वो इधर क्या ये मतलब है क्या रहने के लिए है यहाँ?
ये सब होटल है।
होटल्स मतलब कितना भाड़ा रहता?
અહીંયા તો બહુ જ આવ્યું નહીં, કેમ કે વીઆઈપી લોકો પર વધારે ધ્યાન આપે એટલે ખસકાવો અહીંથી.
અને એક જગ્યાએ જો અમે ઊભા રહી ગયા હતા, કારણ કે આ છોકરીનો દુપટ્ટો એટલો લાંબો હોય ને સમજાતું નથી આ. કારણ કે જો એના ગળામાં દુપટ્ટો છે, આ ઉડે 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 આમ આ ઓલો શું કહેવાય, ઓલો ટેસ્ટ દેવા જાય શું કહેવાય, ઓલો આંસડો કરે એને,
Driving test, driving test.
હા Driving test કરવા જાય ને જ્યાં આંસડો બનાવવો હોય ને એવો એનો દુપટ્ટો ઉડે છે. હવે હું આંસડો બનાવવાનો હશે બધાને. વિજયભાઈ આ દુપટ્ટો આ રીતનો હોય તો એના ઉપર કંઈક પ્રકાશ પાડો તો ખરા યાર, અમને કઈ ખબર ન હોય.
જો આ દુપટ્ટો છે ને, આ ઇન્ફાનિટી દેખાડે છે, મતલબ કે અનંત, બરોબર છે? અને આ એક મહિલાના ખભા ઉપર છે, મતલબ મહિલાઓનો વિકાસ જે છે અનંત થઈ શકે.
હા વાહ ભાઈ વાહ, જબરું. રખડીને ભટકીને આવી ગયા આપણે મુખર્જીનગરમાં, ગુજરાતનું મુખર્જીનગર. અહીંયા જો એટલે નકરા વિદ્યાર્થી તમને તમે જ્યાં જોવો ત્યાં. અત્યારે તો ઓછા હશે. મોંઘા માર્યું થોડુંક પાણી પી લેવી. જો કઈ કંપનીનું છે?
એક વાર ફીના.
એકવા ફીનાનું પાણી પીવું. તમે ઠપકારો. સવારે આપણે જ્યાં ઉતર્યા હતા ને અહીંયા પાછા આવી ગયા રક્ષા શક્તિ સર્કલ. અને હું જવાનું છે આપણે બસ સ્ટેન્ડે, કેમ કે બસ બુકિંગ કરી નાખી છે પાછી ઓલી સ્લીપર વાળી. હવે જોવી કાંઈ સ્કેમ થાય છે કે નહીં. આપણી લિસ્ટની વાત એવી છે કે અમે વીસ મિનિટની વાર રહે છે ને વિજયભાઈ મૂકવા આવે આપણને બસ સ્ટેન્ડે, કારણ કે આપણે તો કાંઈ જોયું છે ને આમાં ક ખ ગ છે. ફાઇનલી આપણી બસ અહીં પડી છે ને આ વખતે તો એને હરખીની પકડી વાળી છે. અને વિજયભાઈ જો આપણે નાસ્તો લઈ આવ્યા છે પરાણે, નાસ્તો પેક કરી નાખ્યો એને ફટાફટ એને બસમાં બેસી જાવી, કારણ કે ફટાફટ નીકળવાનું છે, આપણી વાટે જ છે કંડક્ટર. બીજી વાર ગાંધીનગર આવ્યા આપણે વ્લોગ ચાલુ કર્યા પછી, પણ મજા આવી. થાકી રહ્યા થોડા પણ ફરવાની બહુ મજા આવી અને પાણી પી લેવી. વિજયભાઈ આવજો, મળ્યા પછી ક્યારેક. ટાઈમ આપણે બે ગયા છીએ સ્લીપરમાં, જો મજા જો આવી. અમારે આગળની સીટ આ નમી ગઈ છે, એવી થતી નથી હરખી. કઈ રીતે થાય મને હકીકતમાં આવડતું નથી. બધી બાજુ મેં મઠ લીધું છે. આવા દે.
ફાઇનલી પગી ગયા બોટાદ.
જો હમણાં એકલા એકલા રસગોળા ખાવા માંડ્યા હતા, આપણે ગાંધીનગર ત્યાં પહોંચી ગયા હતા અને હમણાં એકલા એકલા ઝાપટતા હતા. એન ટાણે આપણે પહોંચી ગયા ને આપણી હાથમાં મગાવી લીધો. હાલો હવે ઝાપટો બી.